સુરતના હથોડા ગામે જેબી ગ્રાફ પેપર મિલમાં આગની ઘટના સામે આવી. વેસ્ટ રો મટીરીયલ પેપરના સ્ટોકમાં આગ લાગી. મોડી રાત્રે લાગેલી આગે થોડી વારમાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ફાયર વિભાગનો આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ. પેપર મિલમાં આગ લાગવાનું કારણ અકબંધ છે. બે વર્ષ પહેલા પણ આ જ કંપનીમાં આગ લાગી હતી ને ફરી એક વખત આ કંપનીમાં ભીષણ આગ લાગી છે અને ફાયર વિભાગે હાલ તો આ આગને કાબુમાં મેળવી લીધી છે. તો સુરતના હથોડા ગામના દ્રશ્યો, જેબી ગ્રાફ પેપર મિલમાં આગ લાગી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. વેસ્ટ રો મટીરીયલ અને પેપરના સ્ટોકમાં આગ લાગી હતી.
હાલ જે આગ લાગી છે એ જેબી પેપર મિલ છે, જે માંગરોળ તાલુકામાં આવેલ છે. જે ગઈકાલ રાત્રે અમને સુમિલોન તરફથી અમને કોલ મળેલો હતો સાડા બાર કલાકે, જેના અનુસંધાનમાં હેડક્વાર્ટરની ગાડીઓ આગ બુઝાવવાની માટે અત્રે આવેલી છે. પણ આ આગ એટલી વિકરાળ હતી તો આસપાસના જે ફાયર બ્રિગેડ હતી તેમની ગાડીઓ તેમજ અન્ય જિલ્લાની પણ ગાડીઓ હાલ ઘટના સ્થળે આવેલ છે, જેમ કે Bardoli district fire headquarter, Sumilon, P P L, Surat S M C, E R C, Panoli fire brigade, Ankleshwar naughty fire brigade વગેરે જેવી ગાડીઓ અત્યારે બોલાવેલ છે. એ માલ જે સળગેલો હતો તે માલ પર હાલ કુલિંગ પ્રક્રિયા અને આ આગ પર સંપૂર્ણ કાબુ મેળવતા હજુ લગભગ અંદાજે ત્રણથી પાંચ સાત કલાકનો સમય લાગશે.